Lok Sabha સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ તેમજ વિધાનસભાની સામાન્ય ચૂંટણી તથા પેટા ચૂંટણી સંદર્ભે ભારતના ચૂંટણી પંચ દ્વારા media માં ઍક્ઝિટ પોલ અને ઓપિનિયન પોલ પ્રકાશિત કે પ્રસિદ્ધ કરવા અંગે જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે. જે મુજબ ગુજરાતમાં તારીખ ઓગણીસ એપ્રિલ બે હજાર ચોવીસથી ઍક્ઝિટ પોલ પર પ્રતિબંધ તેમજ ગુજરાતમાં મતદાનનો સમય પૂરો થતો હોય તે સમય પૂર્વેના અડતાલીસ કલાક દરમિયાન ઓપિનિયન પોલ પર પણ પ્રતિબંધ રહેશે. આ ઉપરાંત ભારતના ચૂંટણી પંચના જાહેરનામા અનુસાર ઓપિનિયન પોલ સંદર્ભે લોકસભાની સામાન્ય ચૂંટણી અને ગુજરાત વિધાનસભાની પેટા ચૂંટણીનો મતદાનનો સમય સમાપ્ત થતો હોય તે સમય પૂર્વેના અડતાલીસ કલાક દરમિયાન કોઈપણ ઇલેક્ટ્રોનિક મીડિયા કોઈપણ ઓપિનિયન પોલ કે અન્ય મતદાન સર્વેક્ષણના પરિણામો સહિત ચૂંટણી સંબંધી કોઈપણ પ્રકારનું સર્વેક્ષણ પ્રદર્શિત કરી શકશે નહીં. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.